નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 તેમાં જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે તેમાં પાઠ છે ગુજરાતીનો પહેલો, આ તો ઈસ તણો આવાસ. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દો, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને વિડીયોમાં મુશ્કેલી પડતી હોય ત્યાં તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. ઉદાહરણ મુજબ પૂર્વ પ્રત્યય ધરાવતા શબ્દો લખો અને તેમનો અર્થ જણાવવાનો છે. તો આમાં છે પૂર્વ પ્રત્યયમાં નવ, તો નવનિર્માણ, નવજીવન, નવગ્રહ, નવદુર્ગા અને નવ દંપતી. ત્યાર પછી આમાં એનો અર્થ થાય છે નવું જીવન, નવગ્રહ, નવ દેવીઓ અને નવું પરણેલું યુગલ. ત્યાર પછી છે પ્રતિ, તો પ્રતિકૂળ, પ્રતિબિંબ, પ્રતિભાવ અને પ્રતિનિધિ. તો એનો અર્થ છે વિરુદ્ધ, પડછાયો, પ્રતિક્રિયા આપીને કોઈના વતી કામ કરનાર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2 આવે છે, શબ્દોનો અર્થ ધારી સાચા અર્થ નીચે ખરાની નિશાની કરવાની છે. તો અહીંયા ઈશ એટલે આવશે માલિક, પરમેશ્વર, ધણી અને ઈશ્વર આવશે. ત્યાર પછી બીજું છે આવાસ, તો ઘર, નિવાસ, વસવાટ અને ઓરડો આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો 3 નંબર છે હાસ, તો હાસ્ય અને હસવું તે. અને ચોથું અથરું, તો ઉતાવળું, ચંચળ, અધીરું આવા શબ્દ થશે. 5 નંબર છે તો સહિયારું, તો ભેગું, ભાગવાળું, વહેંચ્યું ન હોય તેવું, આ રીતે એમના અર્થ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પહેલું છે કે પુષ્પતણી પાંદડીએ બેસી હસતું કોણ ચિરંતર હાસ, તો રુદન આવશે. માતા દીકરાના સબ પાસે બેસી રુદન કરતી હતી, એ રીતનું વાક્ય બનશે. બીજું વાક્ય મેં બનાવેલું છે કે ડૉક્ટરે દર્દીને ધીરું ધીરું ચાલવાની સલાહ આપી. ત્યાર પછી છે ત્રીજું વાક્ય, મંદિરમાં ભગવાનની ખંડિત મૂર્તિ ન રખાય. અને ચોથું વાક્ય બનાવેલું છે નાની વહુનો સ્વભાવ જ કામગરો, ક્યાંય બેસે જ નહીં. અને પાંચમું છે સાપ તેનું ઝેર ઓકી રહ્યો હતો. ત્યાર પછી છે પ્રશ્ન 4, કાવ્યને આધારે સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. તો આ તો ઈસ તણો આવાસ એટલે બી આવશે. અને બીજું છે તું આમંત્રિત અતિથિ એનો નહીં, સ્વામી નહીં દાસ, આ પંક્તિનો સાચો અર્થ આવશે કે સી આવશે. વિદ્યાર્થી મિત્રો અહીંયા જે લીટી દોરેલી છે તે ખરું કર્યું છે, એ નીચે તમારે વિકલ્પ પસંદ કરેલો હોય તે લખવાનો છે. ત્રીજું છે વેર તો પ્રતિપળ હેતનું હાસ, તો એમાં આવશે અ આવશે. ચોથું છે સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી, તો બી આવશે.
ત્યાર પછી આગળનો પ્રશ્ન આવે છે વિદ્યાર્થી મિત્રો, તેમાં ને તેમાં પાંચમું છે, અખંડ ચાલે બ્રહ્મ ચિતોડો એટલે શું? તો એ આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 5, કાવ્યના આધારે આપેલા પ્રશ્નને જવાબ માટે પ્રશ્ન બનાવો અને જવાબ આપવા માટે ઉપયોગમાં લેવાતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. તો આ કાવ્ય છે તેના ઉપરથી પ્રશ્ન પહેલો છે તો બને છે કે ભાઈ ધરતીએ કેવી ચાદર ઓઢી છે અને કેવી લાગે છે? તો એનો જવાબ છે ધરતીએ લીલી ચાદર ઓઢી છે, એટલે કે ધરતી સુહાગણ લાગે છે. ને કાવ્યપંક્તિ છે એમાં આ વસંત ખીલે સંત પાંખડી હરી આવો ને, આ ધરતીએ ધરિયા સોહાગ હવે તો હરી આવો ને, આકાશમાં શું રેલાઈ રહ્યું છે? ત્યાર પછી 2 નંબરમાં છે તો એનો જવાબ છે આકાશમાં ચંદ્રની ચાંદની રેલાઈ રહી છે અને તારલિયા ફૂલથી મહક વેરાયા છે. તો કાવ્યપંક્તિ છે આ ચાંદરવો કરે ચાંદની હરી આવો ને, વેરીઓ તારલિયાના ફૂલ હવે તો હરી આવો ને. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન બનાવવાનો છે તો આપણે બનાવીએ કે આકાશમાં શું તપી રહ્યું છે? તો આકાશમાં મયંકરૂપી મણિ તપી રહ્યો છે. તો એની કાવ્યપંક્તિ છે આ માથે મયંકનો મણિ તપે હરી આવો ને, એવા આવો જીવનમણિ માવા હવે તો હરી આવો ને. ચોથો પ્રશ્ન છે તલાવડી શાનાથી ભરેલી છે અને તેની પાળ શેની બનાવેલી છે? તો તલાવડી ચાંદનીથી ભરેલી છે અને તેની પાળ ફૂલથી બાંધેલી છે. તો કાવ્યપંક્તિ છે આ ચંદની ભરેલી છે તલાવડી હરી આવો ને, ફૂલડીએ બાંધી પાળ હવે તો હરી આવો ને. ત્યાર પછી 5 નંબરની પ્રશ્ન બને છે કવિએ હૈયાના ભાવને કોની સાથે સરખાવ્યા? કવિએ હૈયાના ભાવને જળમાં ઉઘડેલા પોયણા સાથે સરખાવ્યા છે. કાવ્યપંક્તિ માહરા કાળજ કેરી કુંજમાં હરી આવો ને, માહરા આતર સરોવર ઘાટ હવે તો હરી આવો ને. ત્યાર પછી પ્રશ્ન 6, પ્રશ્નોના ઉત્તર લખો. તો કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો છે? તો કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. માનવી અહીં પૃથ્વી પર કોઈનો સ્વામી કે દાસ નથી, તેણે તો મહેમાનની જેમ જ આ પૃથ્વી પરથી આવીને ચાલ્યા જવાનું છે. આથી કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમને જો મારા વિડીયો સારા લાગતા હોય તો તમારા બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. બીજો પ્રશ્ન છે, આ કાવ્યનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો આ કાવ્યનો મુખ્ય સંદેશ એ કે આપણી આસપાસની દરેક વસ્તુ, દરેક જીવ અને સમગ્ર સૃષ્ટિમાં ઈશ્વરનો વાસ છે. કાવ્ય આપણને એકતા અને સમાનતા રાખવા કહે છે. દરેક વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે આદર અને શ્રદ્ધાનો ભાવ રાખવા કહે છે. આ કાવ્ય ઈશ્વરની સર્વ વ્યાપકતા જોવાનો ભાવ છે.
ત્યાર પછી પ્રશ્ન 8, ઈશ્વરનું ઘર કેવું હશે? તમારી કલ્પના મુજબ ચિત્ર દોરો. તો અહીંયા મેં વિદ્યાર્થી મિત્રો ચિત્ર દોરેલું છે, તમે પણ દોરી દેજો. તો એમનો પ્રશ્ન છે, તમે દોરેલા ચિત્રનું કલ્પના ચિત્રનું વર્ણન કરો. તો અમે ઈશ્વરના ઘરની કલ્પના કરીને તે આ મુજબ છે. ઈશ્વરનું ઘર નદી કિનારાની બાજુમાં આવેલું હશે. તેની પાછળના ભાગમાં પહાડો, પહાડો પર ઘાટાદાર વૃક્ષો ઉગેલા છે. સવાર સાંજ આ વૃક્ષો પર પંખીઓનો કલરવ સાંભળવા મળે છે. મકાનમાં પણ ખૂબ સુવિધાઓ હશે. તેમાં ઘણા બધા ઓરડાઓ આવેલા હશે. આગળના ભાગમાં સુંદર બગીચો હશે. વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. પ્રશ્ન નંબર 10, ઈશ્વર વિષયક અન્ય કાવ્ય મેળવીને લખો. તો ચાલો જોઈએ. તો હે ઈશ્વર, તારું નામ છે સુંદર, તારાથી જ છે આ સૃષ્ટિનું નિર્માણ, કણ કણમાં તારો વાસ, તારાથી જ છે જીવનનો આભાસ. તું જ ચંદ્ર, તું જ સૂર્ય, તું જ તારા અને તું જ સમંદર, પશુ પંખી માનવ જાત, સૌમાં તારી જ તો વાત. મસ્જિદ મંદિર ગુરુદ્વાર, સૌમાં તું જ છે નિરાકાર. ભક્તજનોના તું આધાર, દુઃખ હરી દે, દે સુખ અપાર. હે પ્રભુ, તારી લીલા અપરંપાર, શ્રદ્ધાથી ભરી દે આ સંસાર. તારો આશીર્વાદ સૌ પર રહેજો, અંધકાર હરી પ્રકાશ તું દેજે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11 આવે છે, તમારી શાળામાં ગવાતી પ્રાર્થનામાંથી કોઈ એક એક પંક્તિ લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલું છે જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો. બીજું છે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહિયા કરે. બીજું છે ઇતની શક્તિ હમે દેના દાતા મન કા વિશ્વાસ કમજોર હોના. ચોથું છે સુબહ સવેરે લેકે તેરા નામ પ્રભુ કરતે હે હમ શરૂઆત. પાંચમું મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. છઠ્ઠું છે મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ આગળના વિડીયોની અંદર. આવજો.